નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર ગોહિલ ભૈરજસિંહ અને આજે આપની સમક્ષ લઈને આવ્યો છું દીક્ષા તાલીમ ધોરણ ત્રણથી આઠના શિક્ષકોની જે તાલીમ આવી છે દીક્ષા એપ ઉપર છે, એ મોડ્યુલ ત્રણ જેની તાલીમ લેવાની છે એના કોર્સ ત્રણ અને ચારનું સોલ્યુશન એ આપણે આજે જોવાના છીએ. તો એનો ટોપિક છે હોટ પ્રશ્નોની સમજ અને રચના, બાળ મનોવિજ્ઞાન. ચાલો શરૂઆત કરીએ. સૌરવ આખા દિવસના ભાગમાં અભ્યાસ કરે છે, તો સૌરવે કેટલા કલાક અભ્યાસ કર્યો કહેવાય? તો કે બાર. વેદાંત પાસે આઠ ચોકલેટ હતી, તેમાંથી ભાગની ચોકલેટ તેને યશને આપી, તો વેદાંત પાસે કેટલી ચોકલેટ હશે રહેશે? તો કે એક. ત્યારબાદ હોટ એટલે કે હાયર ઓર્ડર થિંકિંગ પ્રશ્નો એવા પ્રશ્નો હોય છે જે કે વિદ્યાર્થીઓને માત્ર માહિતી યાદ રાખવા કરતાં વધુ ઊંડાણમાં વિચારવા પ્રેરે છે. નીચેના પૈકી કયો હોટ પ્રશ્નનો ફાયદો નથી? તો આપણે જોઈએ તો એમાં જવાબ આપણો આવશે બાળક વિચાર કરવા પ્રેરાતું નથી. તો બાળક છે વિચાર કરવા પ્રેરાતું નથી. ત્યારબાદ આંગણ રમકતા બાળકડા રમતા રમાડતા એ રમકડા, તો આવશે રૂપકડા. ત્યારબાદ કયા બે શબ્દો એક સરખા બે અક્ષરથી શરૂ થાય? તો કે પાણી અને પૃથ્વી. ત્યારબાદ સાચો શબ્દ કયો હતો? સસલું, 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 તો બી ઓપ્શન સસલું. વિધિ ખાલી જગ્યા મામાના ઘરે જાય છે, તો કે તેના. તો મિત્રો આ રીતે છે એ આપણો કોર્સ ત્રીજો. હવે આપણે ચોથો જોઈએ તો ક્રિયાત્મક સંશોધનનું ક્ષેત્ર અત્યંત વિશાળ છે, તો ખરું, બરાબર ખરું આવશે. પ્રાપ્ત માહિતીના આધારે શૈક્ષણિક સંશોધનના પ્રકાર, તો કે સંખ્યાત્મક અને ગુણાત્મક. ક્રિયાત્મક સંશોધનનું ક્ષેત્ર અત્યંત વિશાળ છે, તો કે ખરું વિધાન છે. ક્રિયાત્મક સંશોધન અને વ્યવહારિક સંશોધન વચ્ચે ઉપયોગિતા સંદર્ભે ભેદ છે, તો કે વિધાન ખરું છે. જ્યારે પ્રક્રિયા બદલાય છે ત્યારે શૈક્ષણિક સંશોધનનો પ્રકાર પણ બદલાય છે. નીચેના પૈકી કયા પ્રકારના સંશોધનો દ્વારા પ્રાપ્ત પરિણામોનો વ્યવહારમાં ઉદ્દેશ ગૌણ છે? તો કે વ્યવહારિક. ત્યારબાદ ક્રિયાત્મક સંશોધનનું અમલીકરણ અને ઉપયોગિતાની બાબતમાં અત્યંત સંકુચિત છે, તો વિધાન ખોટું છે. તો મિત્રો આ રીતે કોર્સ ત્રીજો અને ચોથો એના તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોયું. આશા છે કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. નવા વીડિયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.